સેલિબ્રિટી છે ને ત્યારે કામ ઉપર લાગી ગયેલા.
कैसे हैं आप लोग? કે દો જરીક કમેન્ટમાં.
આમ તો મોટા સેલીબ્રીટી તો આવવાના બાકી હતા, જોવા હજી હાલ્યા જ આવે. તો કે છે આપ લોગ ભાઈ? અને તમને એમ લાગતું હોય કોયલું કેમ નથી આપણી પાસે, પણ કોયલા વાળાને બધા વી ગયેલા છે, કારણ કે આપણે ગયા છીએ વાહે.
એકદમ બઢિયા.
તો આજ મેં તમને કીધું એમ થોડીક ઉતાવળ તો ફાટી ગયેલી છે. તો ગાય ગામમાં બધાને ભેગા થઈને માછલા પકડવાનું એટલે ડ્રોન વ્યૂ ઉતારે છે, એટેક ડ્રોન વ્યૂ ઉતારે નથી કેમ કે એકલા માછલા જ છે. તો આખું ડોગલું આવી રીતનું પીર્યું. મિત્રો બધાને જય માતાજી. અને હે ને વિડીયો સેલ લગી બન્યા રહેજો, કારણ કે આવવાની છે મજા. મોટા મોટા સેલિબ્રિટીને દેખાડવાના છે આજ આપણે. તો વિડીયો સેલ લગી બન્યા રહેજો. થંબનેલ જોઈને તમને ખબર તો પડી ગઈ છે કે કોણ આવવાનું છે વિડીયોમાં. તો ચેનલ ઉપર નવો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે હે ને આપણે મચ્છીના એવા વિડીયો જોવા મળ્યા કરે. ને આપણે છે ને હવે વિડીયોનો ટાઈમ બદલાવાનો છે, સાંજના ટાઈમ ઉપર વિડીયો મૂકવાનું સ્ટાર્ટ કરવાનું છે. આપણે સવારમાં 100 વાગે 6:30 વાગે મૂકતા, તો હવે સાંજનો વિડીયો મૂકવાનું સ્ટાર્ટ કરવું છે. હાલો તો વિડીયો કરી દઈએ સ્ટાર્ટ. અને સેલિબ્રિટી છે ને ત્યારે કામ ઉપર લાગી ગયેલા. અત્યારે આપણે છે ને કામ જ કરતા, આ એકરને જ નિશાન મારી દીધા, રાજભાઈ નિશાન મારે છે, એટલે કે બીજી વાર સ્ટાર્ટ કરી છે.
કેમ છો મિત્રો બધા? આપણે હમણાં આવતાની વિડીયોમાં થોડાક દીધા.
તો કે છે આપ લોકો કા
कैसे हैं आप लोग? કે દો જરીક કમેન્ટમાં.
કે તો રાજભાઈ વિડીયો ન આવતા કા? રાજભાઈની છે ને ડિમાન્ડ હતી થોડીક કે રાજભાઈની જો વિડીયો
હમણાં હું થોડાક બહાર વહી ગયેલો હતો, બંદર બાજુ, મામા બંદર.
હજી છે ને આગળ જવાનું છે, પણ મેં
આગળ જવાનું છે. આ તો ઘડીક થોડોક ટાઈમ હતો એટલે ઘડીક બેઠો દાર બનાવવા.
રોકીને રાખેલા છે હું ઘડીક કે સેલિબ્રિટી નથી લેવા પડે.
થોડીક વાર છે.
આમ તો મોટા સેલીબ્રીટી તો આવવાના બાકી હતા, જોવા હજી હાલ્યા જ આવે. તો કે છે આપ લોગ ભાઈ?
એકદમ બઢિયા.
એમ ને હજી છે ને અમદાવાદથી હાલ્યા જ આવે છે આ સાહેબ, એટલે કે કાલ પમદી ગયા, બાકી તો ગામમાં હતા ને હજી હાલ્યા જ આવે અત્યારે.
હા
હજી તો આગળ છે ને ગાડી લઈને આવ્યા છે,
હા, હજી તો સાહેબ હાથમાં છે, દૂધનું કે નહીં છે.
તો આવી હાથમાં છે. તો તમે મૂકતા હો પહેલાં, પછી આવો આપણે છે ને ઘડીક બેઠક કરીએ.
હા.
સેલિબ્રિટી છે ને બે જ જણા આવવાના હતા આપણે સેલિબ્રિટીમાં. તો મેં તમને કીધું કે સેલિબ્રિટી મળવા આપણે નથી, સેલિબ્રિટી આપણને મળવા જોઈએ. નિશાન બનાવવાનું ચાલુ છે, એટલે કે શેડો બનાવવાનું ચાલુ છે અત્યારે તો.
આપણે તો કંઈક આવી રીતે છેડો બનાવીએ એટલે છે ને તરત તાત્કાલિક ફાટી ન જાય એમ.
રાજભાઈ આપણો દેશી જુગાડ કેમ લાગ્યો?
દેશી જુગાડ એક નંબર, કાંઈ ઘટે નહીં એમાં.
એમ છે તે. હા એ તો
તમારે બહુ દાર બનાવવાના હોય બધાને તો તમે એવું બનાવી શકો.
મજા આવો કામ કરવાનું.
ખાલી એક બેરિંગ જવો, બીજું કાંઈ ન જવું એમાં.
પેલા છે ને રાજભાઈ એવું દેશી સિસ્ટમથી ઓલા છે ને પાખડા પાખડા વાળું બનાવ્યું. મેં કીધું આવું છે ને આપણને મજા નહીં આવતી, એટલે હું છે ને જો ને કાલે જ કાલની પમદી એટલે રેડી કરી નાખી. ઓલા દારમાં નિશાન બનાવવાનું છે આપણે. આને એકરને બની ગયા અત્યારે 9 વાગ્યા તો એકરને નિશાન બની ગયા, હવે બીજી એકને બનાવવાનું છે. રાજભાઈ આ દારમાં છે ને ફાડ આવ્યો હો, જો સામે અહીં તમે
એવું હતું તો ઓલા ભાઈને કેવું છે
એ છે ને ફાડ નતો પણ ભૂલ હતી ને એટલે આપણે હાંધવું પડે, કેમ કે ભરવાનું હતું આપણે. આપણે છે ને પહેલાં તો પાણી પીએ, પાણી પીને આવે ને તો આપણે ગણવાનું ચાલુ કર્યું. જોઈ લો કેમ ગણો છો?
ગણવા તો પડે જ છે ને, ઇંદોરા બનાવવાનું.
એમ છે.
હા,
આપડા છે ને આગળ પાછા બે બંદર કઈ ગામ
તો તાર સીધું બને, નકર તરાવું તરાવું બને. ઘણી વગર બનાવી ને
મસબા બનાવવા છે ને, મસબા કઈ ગામ બનાવવા છે, પછી જવાનું પ્લાન છે બહાર કા.
પાંચ તો પકડવા દો ને પાછા. હમણાં કેદું બધું આમનું હાલે છે.
ખર્ચા ઉપર ખર્ચા જ આવે છે. હા,
આવું ખાતા આવડી ગયું લાગે.
એવું તો રાખવું પડે ને, નશાવાળા માણસો છે ભાઈ આપણે.
અત્યાર સુધી મેર ન આવે.
આપણે છે ને પાણી છે અત્યારે, પાણી હારે પછી બંને જવાનું છે તો છે ને આ બીજા કોઈને ટાઈમ નહીં છે, આપણે બધા પછી ટાઈમ થઈ એટલે આપણે છે ને નિરાંતે છે ને નિશાન બનાવતા, નિશાન બનાવવા આવડા લાગી જાય એ વી જાય આગળ, એટલે આપણે ચાલુ કરીશું.
થોડાક દી પછી હું કંઈક કહે ત્યાં સુધી કાંઈ નહીં.
આવશે. રાજભાઈ ગણ્યા છે, ગણવામાં છે ને હું તો ગણતો હોય ને તો કોક બોલે ને તો મને હેર હુતી બેન થઈ જાય. બોલો આપણે ભૂલાઈ જાય. રાજભાઈને તો હું એટલું ભાષણ આપું ને તોય ગણવાનું ચાલુ જ રાખે.
ઈ છે ને બોલવા વાળા માણસો બોલ્યા કરે, આપણે કામમાં ધ્યાન હોય એટલે એમાં કઈ ફેર ન પડે.
હા હાલો ભાઈ, આગળ છે ને પાણી આ છે પછી આપણે બંધ જવાનું છે. આજ તો પાણી નીકળશે કે નીકળી તો જાય લગભગ, નીકળી જાય ને, નીકળી જવું પડે ને, કારણ કે આજકાલ છે ને કોઈ નહીં આવવાની, જવાર ને જવાર રહેવાનું છે.
નીકળી જાય.
તો આપણે છે ને પછી પાણી હારે પછી આપણે જવાનું છે. આવડા તો આગળ રાજભાઈ તો બે જાય બંદર,
આપણે જવાનું છે બંદર.
આવડા ભાઈ ફોન જોવે છે,
ફોન ને તો ભાઈ ચાલુ કરીને પાછું મૂકી દીધો. કેટલા વાગ્યા એમ જોવું પડે ને.
એવડે છે ને આગળ હુવાનું છે, કેમ કે ઊંઘ આવે છે એવડે. આગળ છે ને જો આમ જો દેખાય
જો આપણો ઝરૂખો દેખાય.
એમ છે તારી એમાં સાઈડ હોઈ જવાનું એટલે છે ને પવન આવ્યા કરે તમારે જોરદાર માહિતી, એટલે મજા જ આવ્યા કરે. આપણે ભાઈ બંને ભાગ્યા છીએ અને તમને એમ લાગતું હોય કોયલું કેમ નથી આપણે પાસે આજ, પણ કોયલા વાળાને બધા વી ગયેલા છે, કેમ કે મારું કોયલું લેતા ગયા, આ ગયેલા હતા ડિસ્ક કરીને ચેડે જોલી કા આપણો ચેડો છે ને આ ગયેલા હતા. તો માછલી તો આવી નહોતી, થોડીક એવી આવી, હું પાછો કાંઠે આવી તો બતાવી. અને હે ને આ ઉતાવળ ફાટી ગયેલી છે, કારણ કે આપણે ગયા છીએ વાહે, તો બધાની સાઈડ કાપવાની છે. જો કેટલા આગળ થઈ ગયા આપણે, આવડા અહીંયા બેસી ગયા ને પવનનો અવાજ તો તમને આવતો હશે ગડગડાટી, પણ શું કરવું તો આપણે અત્યારે તો ભાઈ બંધને જવાય એમ છે, તો બંધને જઈ ને આ સાઈડ તો કાપવાની ફાઇનલ જ છે. હદ તો ભાઈ સામે છે ને થોડા થોડા આવ્યા ને આપણા કોયલું એવું બધું લાવ્યા, પણ ફોન ખોલીને આવેલા હતા, તો ફોન લેવા અમારે ઠેઠ ખોલે ધક્કો થયો અને હાલે રેખા ભાઈ પાછા રમરમાટી. તો આજ મેં તમને કીધું એમ થોડીક ઉતાવળ તો ફાટી ગયેલી છે, તો ગાય ગામમાં બધાને ભેગા થઈ આપણે ભાઈ કહેતા ને કે સાઈડ કાપવાની છે આપણે, તો ભાઈ આપણે જો પહેલાં પૂગી ગયા કે જલવા છે ભાઈ. આમ જો મેં તમને કેટલી વખત દેખાડું કે આ આપણે ટ્રેન કરેલા બગલા કેટલા બધા આપણી કોર તો ઘણા બધા છે ને. આજ છે ને માછલા પકડવાનું એટલે ડ્રોન વ્યૂ ઉતારે છે, એટેક્સ ડ્રોન વ્યૂ ઉતારે છે, કેમ કે આજ આપણે એને બધાને કેમેરા પકડાવેલા છે એટલે એ ઉતારે છે આજ, કારણ કે છે ને આપણે ઉતારવું જોઈએ એટલે માછલા ઠેકે છે આમાં લાટ બધા ઘણા બધા ઠેકે. અહીં તો આગળ તો અહીંયા ઠેકતા આમ ઓલો બગલો તો પકડી ગયો, એ લ્યો બહારના પડખે દાબી દીધું, પકડી પકડી ના સીડ્યો ને તા ના સીડે એ ભેગું જ પડી ગયું. બોલો, એને ફેલજું ને આપણે ફેલજું. અહીંયા આગળ એક છે ને દરિયાઈ સાપી જતો, મતલબમાં આપણી ભાષામાં ડેન્ડું બોલે છે. એ ગયું આગળ આમ, એનાથી આપણે બીવાનું જ ન હોય, બીતા હોય ઘણા માણસો. હા, આપણા બંધનમાં એ બીતા હોય, પણ છે ને આપણે જ નહીં બીતા. આપણી કોર બગલા લાટ છે ને, મતલબમાં આપણી કોર શાખી છે. કાલે આપણી કોર હતું ને ઘણું બધું, તો આજે એ છે. પાણી છે ને, પાણી ડીમ પડી ગયા છે, તો નીકળી જાય તો સારું, શાક આવી જાય ને લાટ બધું. કેમ કે આપણે છે ને મોડું થઈ ગયું. આમ એટલે આવવામાં ને એટલે ગાય ગામમાં ફોન લેવા જાય ને ગાય ગામમાં આવ્યા ને બટા દરી પેલા મેં તમને કીધું કે આજે આપણે ઉતારી ફાટી ગયેલી છે, તો એમ હતું એટલે ગાય ગામમાં આવતા, સમજાણું? આ કેટલા બધા પણ આ લોટમ છે હો ભાઈ, તમને એકવાર ઝૂમ કરીને બતાવી દઉં. હા જો તો કેટલા બધા છે, કાંઈ ન ઘટે એટલા છે ભાઈ. આપણે ને મોટા બધા ઠપકારી ને ખોયલા બોયલા લઈ લઈ, પછી જવા દઈ ઘાત મારવા. આપણે છે ને તમે કહેતા હે ને કોક કે ઓલું મચ્છી પકડતા હોય એવો વિડીયો બનાવો, એવો વિડીયો ભાઈ બનાવો તો છે, પણ કેમેરો કેમ રાખવો? રાજભાઈ આવતા ને, નકર તો આગળ એ બનાવી. રાજભાઈ આવતા હોય ને તો રાજભાઈ તાણતા હોય ને હું ઉતારતો હતો વિડીયો, પણ રાજભાઈ તો આવતા નહીં. પણ રાજભાઈ હવે તો આવશે, કેમ કે હવે પૂરું થઈ જવાનું છે કામ. માછલી એટલે ઘણી બધી છે કે આપણી કરતા, કારણ કે ભાઈ આ ડિસ્કા સેડે આડા કરેલા હતા, એટલે માછલીને એટલે વરી વરીને ઘણી બધી આવતી, એટલે બંધારણમાં રોકાય, એટલે આપણે આવશે આગળ. તો તાણે રાખી કઈ કામ, પાણી તો ડીમ ડીમ જાય છે. માછલા પકડીને આવ્યો ને તો ઓલરેડી ડોગલામાં તો શાક નાખેલું જ છે એવું, કારણ કે આવડા છે ને પહેલાં આવી ગયા અને શાક ઠલવી નાખ્યું ને ઢૂમલા છે ને વધારે તો હા ઓલા નથી, એટલે શું કહેવાય ઝીંગા ને ઢૂમલા છે વધારે, માછલી છે આપણી એમાં છે પછી દેખાય એમ મોટી મોટી છે આપણી. આપણે કાંઈ એવું <clears throat> એવું ન એવું તો હોય નહીં, થોડુંક એવું પણ છે ને આમાં ઝીંગા નથી, બધી ઢૂમલા ને એવું જ છે. ઝીંગા છે એ મોટા મોટા છે બધા, આપણે ઠલવી નાખીને પછી હિરખા દેખાય ને કાંઠે જઈને હિરખા દેખાય. હજી છે ને આપણી કોરી શાક છે અને પાણી છે લાટ બધા, એટલે શું કહેવાય તાણું દોહે તો પાણી છે ને નિરાય તે નીકળે ને ફાસ્ટ નીકળે ને તો વધારે શાક આવે, કારણ કે છે ને શેડો કરી દે માછલા, એટલે કે જે બધું મચ્છી હોય ને એ શેડ આમનો આમ કાંથી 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 શેડો હોય ને એટલે નીકળી જાય. ડીમ પાણી જાય ને તો ફાસ્ટ પાણી જતા હોય ને તો કાંઈ એટલો ટાઈમ જ ન રહેવા દે, તો પાણી વી જાય છે ને. એ હજી પણ છે ને ઘણી બધી આવશે, કારણ કે હજી પાણી છે લાટ બધા, એટલે હજી પાણી જાય ને તો લાટ આવશે. આ ગ્લાસ આવી ગયું એક તો ઊંધે માથે આપણે છે ને ખોયલું બોયલું તો બાંધી દીધું તો આપણું તો નીકળી પાછા તાણું, કારણ કે હે ને ઝીંગા છે એ બધા મોટા મોટા, નાના ઝીંગા નથી ને ઢૂમલા એવા ઢૂમલા નથી એવો, એકલા માછલા જ છે. તો આખું ડોગલું આવી રીતનું પીરું આપણે વરેડી ઠલવાની બાકી છે ને આગળ હાલે રાખી પાણી પાણી ઠપકારી. હા ને બગલા તો વહી ગયા ઘણા ખરા, પાણી નીકળ્યા નથી એ કહેતો હું ભૂલી ગયો. આ આઈટમ છે ને તો પાણી નીકળે નહીં. કાલ તો પછી નોમ થઈ જાય એટલે નવા પાણી થઈ જાય. તો કાલ તો નીકળે કે ન નીકળે પણ પમદી તો નીકળી જાય ફાઇનલ. એટલે કાલ આવવું તો જોઈએ જ તી, પણ પમદી તો હાવ નીકળી જાય એમ. નીકળ્યા કાલ ન હોય ને તો પમદી નીકળી જાય. આપણે પાણી પાણી ઠપકારી લઈએ ભાઈ થોડુંક. આપણે નાહીને રેડી થઈને આવ્યા ને તો જોખવાનું ચાલુ થઈ ગયું ને માછલા તો ઘણા બધા હતા જ, તમને ખબર હતી નાયલી ઘણા બધા છે. જો કાળી તગરીમાં છે ને વીણી લીધેલા છે એમાં ઘણા બધા, એટલે કે જોખવા માટે સાઈડમાં પડ્યા ને એ છે ને બધી માછલી જ છે. ઓલા તગરામાં ભૂકો છે, આમાં એકલા ઝીંગા જ છે. ઝીંગા છે જોરદાર મળ્યા તો ઝીણા ઝીણા ઝીંગા તો ઓછા આવેલા છે, મોટા બધા મિક્સમાં છે, ઝીણા ઓછા છે એમ મતલબમાં. ઓલા નગર તો કેટલા બધા આવતા, એક તગારી ભરીને તો ખાલી ઝીણા જ આવતા, પણ આજ ઓછા. ઓલામાં બધી માછલી વીણવાનું કરી દઈશું ચાલુ. આગળ બધી વીણાઈ જાય, જોખાઈ જાય ઘડીકમાં. પહેલાં ઝીંગાનો વારો આવે, પછી માછલીનો વારો, પછી ઢૂમાનો વારો. એ રીતે બધું છે ને જોખવાનું તમને ખબર જ હોય કાયમીનું રેગ્યુલર. આગળ બધું જોખાઈ જાય. આપણે મિત્રો ઝીંગા પકડીને આવ્યા ને તે હું ડીશ કઈ ભેગા કરવા ગયો હારે અને છે ને થાકી ગયો ફૂલે ફૂલ. તોય અહીંયા આવીને છે ને ઝાર ખોલ્યા. અત્યારે શું કરીએ આપણે ખબર છે? અત્યારે ખાઈ છે હિસકો, દરિયાની કાંઠે બેઠા બેઠા જો એ પણ દેશી હિસકો છે તો ખાઈ છે. આ તો આપણે મોટા મોટા સેલીબ્રીટી દેખાડ્યા, તો હજી એક દેખાડવાનો બાકી રહી જાય, હું તમને આગળ બતાવી દઉં કોણ છે સમજાણું તમને. આપણે તો ઝાર ખોલ્યા, ઓલા ઝારને નિશાન મારી દીધા. રાજુભાઈ તો છે ને ઘડીક પૂરતી નિશાન મારતા હા, એ કે તું વિડીયો ઉતારી તો હું નિશાન મારું ઘડીક ભાઈ. બાકી એને છે ને ભાગ્યા, મેં ઘડીક ઊભા રાખ્યા ને પછી ઘડીક પૂરતી જ મારતા. ને સેલિબ્રિટી દેખાડી દઉં, સેલિબ્રિટીને દેખાડો ને સેલિબ્રિટી હારા વૈયા જાય. આપણે તો ઝાર તણાવવાનું ચાલુ છે, આપણે થોડું થોડું ઝાર તણાવી નાખી એટલે આમ ઓલું ન પડે. આની ઉપર છે ને હિસકો ખાવાની મજા આવે, ઉપર ચડી જવાનું હિસકો ખાવાનો એટલે તમારે મજા જ આવ્યા કરે. સેલિબ્રિટી છે ને આ તો ખુરશી ઉપર બેઠા ને પણ એ ગયા. એ હતું કોણ? મતલબમાં નીતિનભાઈ હતા. કીધું આપણા વિડીયોમાં તો આવ્યા નહોતા, તો મેં કીધું સેલિબ્રિટી એમ. તો આજ આપણો વિડીયો કેમ લાગ્યો એ કોમેન્ટ કરી દેજો જરીક. ને હવે આપણો વિડીયો છે ને સાંજના ટાઈમ ઉપર આવશે, કાયમી વિડીયો તો આવશે જ પણ સાંજના ટાઈમ ઉપર સવારે 100 વાગે મૂકી તો સાંજે કદાચ એની આસપાસ મૂકશું એમ, પણ સાંજનો આવશે મતલબમાં. તો જોઈએ તો કરજો, વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો એટલે આપણે વિડીયો મળ્યા કરે. હવે તો છે ને બહાર જવાનું થાય એક બે દીમાં, કેમ કે આપણે જાડાદાર ભરેલા છે તો બહાર તો જવું છે, તો જાહું આપણે. એટલે વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ તો કરી લેજો. તો છે ને મળીએ નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં. રામ રામ ડાયરાને.